સરસ. હવે આપણે નિપુણ પખવાડા અંતર્ગત આપણી પાસે એક F L N કીટ છે, એટલે કે વાંચન લેખન ગણનની એક સરસ મજાની કીટ આવેલી છે. અને એ કીટની અંદર આવા શબ્દો આ જે છે મૂળાક્ષર છે. શું છે? મૂળાક્ષરો. હવે આ મૂળાક્ષરો પરથી આપણે શું કરવાનું છે? સરસ મજાના શબ્દો બનાવવાના છે. શબ્દોની સાથે સાથે આપણી પાસે અહીંયા ગાડી આ છે એ કાનો છે. શું છે? કાનો છે. શું છે? કાનો. તો આપણે એ ગાડી પહેલાં શબ્દ બનાવીશું, બરાબર? તો શબ્દ પહેલો બનાવવાનો છે. હું કહું એ શબ્દ તમારે બનાવવાનો છે મને, બરાબર? તો પહેલાં પહેલાં બેન બનાવશે જ મ, જ અને મ, જ મ શબ્દ બનાવો. કેવી રીતના બન્યો? જ મ. પહેલો જ આવે, જ મ, બરાબર? ચલો તમે બનાવો ર મ, ર, સરસ. પછી ના અહીંયા મ છે, હા, ર મ, સરસ, વેરી ગુડ. ચલો હવે તમે ભાઈ બનાવજો, બનાવો ન મ, ન મ, સરસ, વેરી ગુડ. ચલો હવે તમે બનાવજો ક મ ળ, બનાવો ક મ ળ, ક મ ળ. પહેલો ક, ક મ ળ મૂકો, બરાબર છે. ક પછી ક મ, બરાબર, અને અળ, હા બરાબર છે, સરસ. આ કયો શબ્દ બની ગયો? ક મ ળ. હવે લ ખ કોણ બનાવશે? લ ખ, લખોટાનો લ અને ખ, સરસ. ચલો હવે આપણે આ થયા કાના માત્ર વગરના શબ્દો. હવે કાનાવાળો શબ્દ બનાવવો છે. નામ બનાવવું છે તો કેવી રીતના બનાવીશું? નામ, ના, પહેલો ન લઈશું, પછી હા સરસ, વેરી ગુડ, અને પછી મ, વેરી ગુડ. આ શું બની ગયું? નામ. હવે વાર બનાવો જોઈએ, વાર.
વાર.
એ એક એક જણ બનાવો. વા, હા, વા, વા, ર, સરસ. શું બની ગયું? વા બની ગયો ને વાર. તો આવી રીતના શબ્દો બને, બરાબર છે. પછી આપણે બીજો શબ્દ બનાવવો છે ગા મ. તો એક એક જણ, એક જણ, એક જણ, એક એક જણ. ગા, ગને કાનો, ગને કાનો ગા અને મ, બની ગયો? સરસ. ચલો હવે તમે બેન બનાવો. લસણ. લસણ બનાવો જોઈએ. લસણ. લ સ અને અણ. સરસ. આ શું બની ગયું? લ સ ણ. પછી માગ. મને કાનો માગ. મને કાનો મા એ એક મા ગ. સરસ. શું બની ગયું આ? મા ગ. વા ર જ મ.
ન મ લ મ લ સ ન
ચલો આ શબ્દ વાંચો જોઈ.
મ જ મ
મ. ચલો તમે આ વાંચો જોઈ.
લ ખ
સરસ. તમે આ વાંચો છો ભાઈ.
માગો
સરસ. તમે આ વાંચો જોઈ.
કમળ
સરસ. તમે આ વાંચો જોઈ.
નામ
સરસ. ચલો આ વાંચો જોઈ.
ગામ
સરસ. આ વાંચો જોઈ ભાઈ.
લાસ
ફરી વાર વાંચો જોઈ.
લા સ
આ શું છે?
લસણ.
લ સ અણ. તો આવી રીતના આપણી પાસે ઘણા બધા શબ્દો છે એને આપણે વાંચવાના છે, બરાબર?